ગારીયાધાર પોલીસ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન મળેલી બાતમીના આધારે ગારિયાધાર શેલાણા રોડ પરથી પસાર થતી કારને અટકાવીને તલાશી લેતા તેમાંથી ઇંગ્લિશ દારૂનો રૂપિયા એક લાખ સત્તાણું હજાર ત્રણસો એકોતેરનો જથ્થો મળી આવતા પોલીસે કુલ રૂપિયા ચાર લાખ સત્તાવન હજાર ત્રણસો એકોતેરના મુદ્દામાલ સાથે ભાવેશભાઈ ઉર્ફે બાવકુભાઈ ખુમણને ઝડપી લીધો હતો. જેમાં સાવરકુંડલાના પીપરડી ગામે રહેતા લાલાભાઈ જમોડનું નામ ખુલતા બંને સામે ફરિયાદ નોંધાવીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
હાલો રેડી. હાલો, રેડી.